કરો ચાલો. એકત્રીકરણ પહેલા તો ક્યારે કરવું ને ક્યારે ન કરવું. બાજુવાળા એકત્રીકરણ કરેલું હું કરી નાખું એમ કરીને એકત્રીકરણ કરવા દોડવું નહીં. આપણી જરૂરિયાત હોય તો જ કરવું, જરૂરિયાત વગરનું એકત્રીકરણ કરવું નહીં. એકત્રીકરણ કરવાનો હેતુ શું છે? એક તો તમે ટુકડા ધારામાં જતા હો તો કે જે ટુકડો છે એ, બીજું તમારે ભાગ પાડવા હોય, ભાઈ ભાગ, અને ભાગ સેટ ન થતા હોય તો એકત્રીકરણ કરી નાખો એટલે ભાગ સેટ થઈ જાય, ટુકડા ધારાથી બચી શકાય. તમારે એની પ્રક્રિયા કરવી હોય તો જેટલી ફાઇલ આવે ને ફાઇલ દીઠ ખર્ચો હાલે. બહુ વધારે ચોખવટ નથી કરતો, આમાં તમે સમજી ગયા છો. એક ફાઇલનો એક ખર્ચો, ચાર ફાઇલના ચાર ખર્ચા હાલે. એટલે બદલે એકત્રીકરણ કરી નાખો તો અમુક ખર્ચો ભેગો હાલે, અમુકમાં તો પર્સન્ટેજ મીટર દીઠ હાલે જ છે, પણ કેટલો ખર્ચો તમારો કોમન થઈ જાય. બીજા ઓલી ચાર ફાઇલોની પ્રક્રિયા હલાવવા કરતાં એક ફાઇલની પ્રક્રિયા હલાવી સારી. બીજા નંબરમાં માર્જિન છોડવું હોય હરખું કરીને છૂટે, આપણું પ્લાન સરખો બેસે શેરી વગેરે, એટલે એને કરવાની પ્રક્રિયા કરવી હોય તો એકત્રીકરણ કરવું. કારણ વગરનું એકત્રીકરણ કરવું નહીં. હું એક જ છું, મારો છોકરો એક જ છે, ત્રણ કટકા ભલે ને પડ્યા, જરૂર પડશે તેથી કરશું, ન જરૂર પડે તો ઉલટાનું સારું, જેથી વેચવું હોય તેથી, કારણ કે ટાઇટલ ગોબરું થશે તમારું. એકત્રીકરણ કરશું એટલે ઓલા તારા મારા હૈયારાનો કાલ કિસ્સો કીધો હતો ને, જેટલા કાલ હતા મારી યારે અહીંયા, હાજે કેટલા જણા રાત્રે હતા એને સાંભળેલું, તારા મારા હૈયારા કા ઓલા મેજિસ્ટ્રેટનો નહોતો કીધો, બરોબર? ઈ માયલો કિસ્સો અહીં થશે કે એક હાથ નંબર વાળા એની નોંધ લઈને આવશે, બીજા હાથ નંબર વાળાની નોંધ આવશે, એમાં વળી નવી જૂની નાથી આવી છે તો ઈ નોંધ લઈને આવશે, અને બધી નોંધનો ખીચડો થાય ને પછી ટાઇટલ હરખું મળવું અઘરું થઈ જશે, કારણ કે બધી નોંધો આવી, અમે તો મેળવી લેવું પણ સરળતા નહીં રહે. બીજા ઘણા બધા ગૂંચવાડા ઊભા થાય. કેસ થશે ત્યારે બધી કેસ હારે સંડોવાશે, એકમાં ખાતેદારી તૂટી એકત્રીકરણ કર્યું પછી નવો પ્રશ્ન ઊભો થશે, અનેક ઇસ્યુ ઊભા થશે. એટલે જરૂર વગરનું એકત્રીકરણ કરવું નહીં. મારી જમીન બાજુમાં મેં આમની પાસેથી જમીન લીધી છે, ટુકડા ધારા નીચે બચવા માટે મેં લખ્યું છે કે આ દસ્તાવેજ જે છે એ મને ટુકડા ધારા નીચે એકત્રીકરણ કરવાની શરતે હું કરું છું, તો મારે ફરજિયાત ત્રણ વર્ષમાં કરવાનું જ છે, બરોબર? એ સિવાય મારો જન્મજાત ટુકડો, ઓરિજિનલ મૂળમાંથી ટુકડો મારો બાજુમાં પડ્યો છે અને મને એમ થાય કે આનું જાત નંબર જુદું નથી હલાવવું અને હું ભેળવું છું તો વાત જુદી છે, રહેવા દેવાય જન્મજાત ટુકડાને. પણ મને એમ થાય કે આને ભેળવી દઉં તો સારું, મને ફાયદારૂપ છે, તો કરી લેવાય, નકર કરવું નહીં એકત્રીકરણ. મારે બે દીકરા છે, હરખું વિભાજન થતું નથી તો લેવું છે તો કરાય. બે વિભાજન કરતા એકમાં ટુકડા ધારામાં ફસાઈ જાય છે તો એને એકત્રીકરણ કરી નખાય. ટૂંકમાં જરૂર વગર એકત્રીકરણ કરવું નહીં.